કેમ છો મિત્રો, મજામાં? તમારું ફરી એકવાર સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. તો ગાઈઝ, આજ તારીખ છે નવ અને કાલે છે દસ, બરોબર? તો કાલે છે પૂનમ, પણ આપણે જવાનું છે આજે બગદાણા. અને ભાઈ રાત રાત પડી ગઈ છે, રાતનો સમય છે ને ભાઈ અત્યારે આપણે જમવા બેસી ગયા છે. તો જમવામાં ભાઈ મગનું શાક અને રોટલી છે, બરોબર છે, અને ભાત છે. તો આપણે જમીન કાઢવીને પછી નિરાતે અડધી કલાક પછી પૂરો ખાઈને નીકળવાના છીએ. અને ભાઈ વિડીયો સાથે બન્યા રહેજો, બહુ એટલે બહુ જ મજા આવવાની છે મિત્રો. તો હાલો આગળ જમીન કાઢવીને પાછા મળીએ. મિત્રો આપણે હવે જવાનું છે બગદાણા. ભાઈ આપણી ટીમ રેડી થઈ ગઈ ને આ ભાઈ આ ભાઈ તો નીકળી ગયા પેટ્રોલ પંપ ફાટું ને આ ભાઈ પારસભાઈ, શું હાલે પારસભાઈ?
બસ મજા આવો.
મજા ને? ઓમ શાંતિ, જય બાપા સીતારામ.
જય બાપા સીતારામ.
શું હાલે ભાઈ?
આપણે મોજ હો.
અરે આને તો ક્યાં કઈ લેવાના જ છે.
અરે મોજો મોજ કરો ભાઈ.
એક છોકરો ભાઈ આમથી ગાડી કાઢશે ને હવે આપણે જઈએ અર્જુન પેટ્રોલ પંપે.
એ બન ગઈ.
હાલો અર્જુન પેટ્રોલ પંપે આપણે મળીએ. આપણે અર્જુન પેટ્રોલ પંપે આવી ગયા છીએ ને આ ભાઈ જો અમે એટલા જણા જઈએ છીએ ને આ ભાઈ કમલો ભાણો અમારા ગામનો. શું હાલે કમલેશભાઈ? એ ભાઈ ભાઈ હરખાય છે બધાય. અને હવે આપણે જઈએ બગદાણા. હાલ છે બગદાણા પૂનમ, તો ભાઈ રસ્તે રસ્તે બધે સેવાઓ હાલે છે. અને આપણે ભાઈ જો ફાફડી લઈ લીધી છે ને આ ભાઈ બધા ખાઈને જાય છે. હાલો મળી ગયા. આપણે બગદાણા પોગી ગયા છીએ અને ભાઈ કમલેશ ની બધા બેસી ગયા છે ચા પાણી પીવા. આ જો ભાઈ ભોલાભાઈ ની બધા બેસી ગયા છે. હાલો આપણે મળીએ. આપણે ભગુડા આવી ગયા છીએ મોગલમાના ધામમાં. બગદાણાથી ડાયરેક્ટ આપણે આવ્યા છીએ ભગુડાને. આ જો ભાઈ બધા આવી ગયા છે. તો મિત્રો અત્યારે વાગી ગયા છે ત્રણ અને આપણે કોટડા પોગી ગયા છીએ ભાઈ. હા ભાઈ કોટડા હવે આપણે પોગી ગયા છીએ, દર્શન કરીએ. આપણે દર્શન કરી લીધા છે અને તમે વિડીયોમાં દર્શન કરજો. તો મિત્રો અત્યારે હવે દરિયો જોવા જાય તો દેખાય તો તમને મિત્રો દરિયો કાંઈ દેખાય એમ હતો નહીં, તો આપણે પાછા વહી આવીએ. અને ભાઈ પૂછ્યું ભાઈ તારે રખડે શું હાલે?
મોજ.
એને મોજ જ હોય ભાઈ મારી હારે હોય એટલે.
તો વીડિયો સાથે બન્યા રહેજો, હજી પણ મજા આવશે. પણ હવે તો જો કે ઘરે જ જવાનું છે આપણે, તો હવે કંઈક કરવી. અત્યારે ફ્રેન્ક કર્યો છે સાવનભાઈ, પૃથ્વીભાઈ અને વિજયભાઈ. એ હતા દરિયો જોવા ગયા હતા, અને હું પછી કમલેશ ભાણો ને એનો છોકરો અને શુભમભાઈ અને આ ભોલાભાઈ. હું હાલે ભોલાભાઈ?
બસ જલસા છે ભાઈ.
જલસા ને? અમે એટલા ગાડી લઈ ચાલુ કર્યા વગર નીચે આવી ગયા છીએ. હવે જોજો એ આગળ હેરાન થાહે શું કરે જોઈ. ગયા છે સાડા ચાર ને ભાઈ આપણે ફ્રેન્ક કર્યો તો આ ભાઈ આરે એ ભાઈ અત્યારે રોવા મીડ્યા છે. જોવો, અત્યારે છ વાગી ગયા છે ને ભાઈ અંજવાળું બધું થઈ ગયું છે. અને આપણે ભાઈ જાદરા માવા પાણીનો હોલ્ડ કર્યો હતો ને ભાઈ આ ભાઈ માવો સોળે અને માવો ખાઈને અહીંથી આપણે નીકળીએ, ઘરે જઈને સૂઈ જઈએ. પૃથ્વીભાઈ તો નીંદરી ભરાઈ ગઈ કા પૃથ્વીભાઈ? હા. હાલો તો આગળ ઘરે જઈએ, સુઈ જઈએ. અત્યારે સાડા ત્રણ વાગ્યા છે ને અત્યારે ભાઈ જો ઊભો જ છું છું મોઢું મોઢું ધોયું અને પછી બા પાસે બેઠો. હું હાલે બા? બા કાંઈ અમારે કાંઈ બોલે નહીં કાંઈ. મિત્રો, અત્યારે સાંજ પડી ગઈ છે ને હવે આપણે જમવા બેઠા છીએ. અને જમવામાં તો ભાઈ અત્યારે અમે દાળ દાળ ભાત લઈ લીધા છે અને આપણે હવે આગળ કંઈક જઈએ. મિત્રો, અત્યારે બહાર આવી ગયા છીએ અને ભાઈ હવે કાંઈ નવીન તો છે નહીં. તો તમે વિડીયોમાં જોયું, આપણે બગદાણા, ભગુડા, કોટડા બધે ગયા, તમને મજા આવી ગઈ છે. તો આપણે અત્યારે આ વિડીયોનો એન્ડ કરવાનો છે. હાલો આપણે મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.